આજરોજ જાહેર થયેલા ધોરણ 10ના પરિણામમાં યોગી ચોક વિસ્તારમાં આવેલી સહજાનંદ વિદ્યાધામના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો છે. સહજાનંદ શાળામાં 12 જેટલા વિદ્યાર્થીએ A1 grade પ્રાપ્ત કર્યો હતો. શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓને શુભકામના પાઠવવામાં આવી હતી અને ઉજ્જવળ ભવિષ્ય માટેની કામના કરવામાં આવી હતી. સાથે વિદ્યાર્થીઓ મહેનત કરીને અવ્વલ ક્રમાંક મેળવ્યો હતો. સહજાનંદ વિદ્યાલયના શિક્ષકો તેમજ પ્રિન્સિપાલ પ્રતિક સુદાણીના માર્ગદર્શન હેઠળ સમગ્ર વિસ્તારમાં આ શાળામાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ ખૂબ જ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું હતું. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી A1 ગ્રેડની અંદર 12 વિદ્યાર્થીઓએ મેદાન માર્યું હતું. આ તમામ વિદ્યાર્થીઓ શાળામાં રહી ખૂબ જ સરસ રીતે શિક્ષકો દ્વારા અભ્યાસ કરવામાં આવ્યો હતો, તેમજ પરીક્ષાલક્ષી સતત તેમના પર માર્ગદર્શન મળતું રહેવાના કારણે વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉમદા પરિણામ પ્રાપ્ત કર્યું છે. પ્રિન્સિપાલ પ્રતિક સુદાણીએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ માટે એક ઓપ્શન રાખવામાં આવ્યું હતું, જેમાં જે વિદ્યાર્થીઓ પોતાના ઘરે વાંચી કે પરીક્ષાની તૈયારી કરી શકતા નથી તેમને એક્સ્ટ્રા ક્લાસમાં શિક્ષકો અભ્યાસ કરાવતા હતા. શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓનો શાળા પરિણામ માટે વધારાનો સમય ફાળવીને અભ્યાસ કરાવતા હતા.
મારું નામ પ્રતિક સુદાણી છે.
પ્રતિક સર, આજે શું પરિણામ આવ્યું છે? કેટલા A1 grade છે, કેટલા A2 grade છે?
અમારા સહજાનંદ ગ્રુપ ઓફ સ્કૂલની અંદર ટોટલ 12 વિદ્યાર્થીઓ ધોરણ 10ની અંદર A1 grade પ્રાપ્ત કરેલ છે તથા A2 grade પ્રાપ્ત કરનાર ટોટલ વિદ્યાર્થીઓની સંખ્યા છે 20 વિદ્યાર્થીઓ છે.
સર, કેટલી મહેનત હતી, કઈ રીતનું શિક્ષણ વિદ્યાર્થીઓને મળ્યું, વિદ્યાર્થીઓને કેટલો જે અભ્યાસક્રમ કરાવવામાં આવ્યો?
વિદ્યાર્થીઓની મહેનતની વાત કરીએ અને જો શાળા પરિવાર દ્વારા કરાવવામાં આવતી મહેનતની વાત કરીએ તો અમે શાળાની અંદર એક એક્સ્ટ્રા એવો ઓપ્શન ગોઠવેલો હોય છે વિદ્યાર્થીઓ માટે કે છેલ્લા 3 મહિનાઓ માટે અમે એક નાઇટ રીડિંગ નામનો ઓપ્શન ગોઠવ્યો છે, જેની અંદર બાળકોને વધારેમાં વધારે જે બાળકો ઘરે વાંચી શકતા નથી, જેની પાસે ઘરે ટાઈમ નથી અથવા તો સુવિધાઓ નથી, એવા બાળકોને અમે એક્સ્ટ્રા અહીંયા શિક્ષકો દ્વારા શિક્ષણ આપવામાં આવતું હોય છે, જ્યારે વધારાનો સમય ફાળવી અને શિક્ષકો બાળકને મહેનત કરાવતા હોય છે.
મારું નામ કરકર મનસ્વી મહેશભાઈ છે. હું સહજાનંદ વિદ્યાધામ સ્કૂલમાં ભણું છું અને હું 10મા ધોરણમાં મારું રિઝલ્ટ આવ્યું છે, તેનાથી હું ખૂબ જ ખુશ છું, કારણ કે મારા પીઆર 94, 99.64 પીઆર આવ્યા છે અને 96% આવ્યા છે. તેમાં મારા શાળાના શિક્ષકો અને મારા ફેમિલીમાંથી મારા માતા પિતાનો ખૂબ જ સાથ રહ્યો છે અને સહકાર રહ્યો છે. તેનું હું ખૂબ જ ખુશી પાઠવું છું અને મને ગર્વ છે કે આ શાળામાં રહીને હું આગળ વધીશ અને મારું નામ રોશન કરીશ અને સ્કૂલનું નામ પણ રોશન કરીશ. મારા પિતા ડાયમંડ ઓફિસર છે.